લગ્ન ચાલુ છે, તે લગ્ન કરવાનો છે છોકરી છોકરાનો, તે પૈસાની જરૂર છે, કોઈ પૈસા આપે એવું નથી. એનું કંઈક ફેલ ગયું બધી ડોગર, 2-4 એકરમાં ફેલ ગઈ ડોગર.
ફેલ થવાનું કારણ શું?
આ પાણી ભરાઈ ગયું એટલે પાણીથી ફેલ જતી રહી ડોગર, પાકેલી ડોગર નિષ્ફળ ગઈ.
કેટલો ખર્ચો કર્યો હતો?
લગભગ 50,000 જેવો ખર્ચો થયો હતો.
અમારે ઘેર પ્રસંગ છે, છોકરા છોકરીનું લગ્ન છે, અમારે દાગીના ગળાવા છે, અમે ખર્ચો એમાંથી પૂરો કરીએ. આ ખેતી ઉપર અમે જીવન જીવીએ છીએ. અમારા ઢોર ઢાંકણ છે, અમારા ખહલામાંથી અમારા ઢોરોનું શું નાખીએ? આ ખહલું એમ તો મારી કૂટ્યું, શું કરીએ અમે? ત્યાંથી પૂરું કરીએ? અને અમારા એક જ માગ બસ, અમને વળતર આલો, અમને સહાય આલો.
હવે તો લગભગ 40 એકર હતું, બરોબર. અને એમાં 30 લાખ રૂપિયા તો ઉધાર શાક લીધી છે. હવે ઉધાર શાક ભરવી જ કઈ રીતે? મગફળી ટોટલી ફેલ ગઈ છે, બરોબર. એમાં 50% આવક, લગભગ 80% તો ઉગી ગઈ છે. હવે 20% આવી છે ખાલી હાથમાં. એ માર્કેટની અંદર કોઈ લેવા તૈયાર નથી. માર્કેટમાં જો ટ્રેક્ટર તો પાછું આવે છે, એ રાજીમાં મૂકીએ છીએ ને, આ ત્યાં કરદો થાય છે, મફતમાં માગે છે.